એટ્રોસિટી ગુનામાં આરોપીની ધરપકડ ન કરાતા બહુજન વિકાસ ફોજ દ્વારા ડીવાયએસપીને રજૂઆત કરવામાં આવી હતી.
નમસ્કાર, હું નિખિલ ચૌહાણ, સંયોજક બહુજન વિકાસ ફોજ ગુજરાત. આજરોજ જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના વેકરિયા ગામે તારીખ 14/11/2023ના રોજ એટ્રોસિટી એક્ટ મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેના આરોપી આજ દિન સુધી કોઈ ધરપકડ કરવામાં આવી નથી. ખુલ્લે આમ માતેલા સાંઢની જેમ રખડતા હોય, જેને લઈને આજ અનુસૂચિત જાતિના લોકો અને પીડિત જે ફરિયાદી છે એ ફરિયાદીને લઈ અને જુનાગઢ એસપી સાહેબ અને ડીવાયએસપી સાહેબને અમે રજૂઆત કરેલી છે અને આ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરી અને તાત્કાલિક ધોરણે આરોપીને પકડી અને કાયદાકીય રીતે એને જે પગલાં લેવાના હોય એ પગલાં લેવા માટે આજના એસપી ડીવાયએસપી સાહેબે અમને અહીંયા ધારણા આપી છે કે આવનારા સમયમાં તાત્કાલિક ધોરણે આ બાબતે આરોપીને પકડવામાં આવશે.
વિસાવદરના વેકરિયા ગામમાં આજથી એકાદ મહિના પહેલાં જે બનાવ બનેલો કે અનુસૂચિત જાતિ સમાજના જે ફરિયાદી છે તે પોતે દૂધની ડેરીએ દૂધ લેવા ગયેલા, પરંતુ અગાઉ તેમના ફોન પર વાત થયેલા મુજબ તેઓ માતાજીની બાધા હોય તેવી હકીકત જણાવી તેમને દૂધ આપવાની ના પાડેલી. આ બાબતે છે એ જે મહત્ત્વના સાક્ષી છે તેમના નિવેદન પર બાકી છે. તેમના નિવેદન થયા બાદ છે આરોપીની આ કેસમાંથી ધરપકડ કરવામાં આવશે.
કેટલા આરોપીઓ છે?
હાલ એમને એફઆઈઆરમાં જણાવ્યા મુજબ મેહુલ ગઢવી નામના એક આરોપી વિરુદ્ધ તેમને ફરિયાદ કરેલી છે.
સાહેબ, અહીંયા ફરિયાદી દ્વારા રજૂઆત કઈ પ્રકારે કરવામાં આવી?
તો ફરિયાદી દ્વારા એમની ધરપકડ બાબતે રજૂઆત કરવામાં આવેલી, પરંતુ એમને જે વિડીયો રજૂ કરેલા છે તેમાં છે અન્ય જાતિ વિશે કોઈ શબ્દો નથી. ત્યારબાદ તેમણે જે અન્ય હકીકત જણાવેલી કે અન્ય તેમના આગેવાન સાથે જ્યારે આ આરોપીએ વાતચીત કરેલી તેમાં પોતાએ જણાવેલું કે પોતે મતલબ પાણી આપવાની પણ બાધા છે, માટે દૂધ નહીં આપી શકે. તો આ જે કાયદાની જે મર્યાદા છે તેને ધ્યાને રાખી અને આ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.